એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શબ્બીર અલીઠા પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાએ વેશ પલટો કરી મામલતદાર કચેરીની મુલાકાત લીધી રેશન કાર્ડની કામગીરીમાં અરજદારોને થતી ખોટી હેરાનગતિનો પર્દાફાશ થયો ગોધરા તાલુકા સેવા સદનમાં પોતે અરજદાર બની નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાના પહોંચ્યા હતા જ્યાં જોગવાઈ વિરુદ્ધ કામગીરી થતી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું રેશન કાર્ડની તમામ પ્રકારની કામગીરી માત્ર ત્રેવીસ રૂપિયામાં થતી હોવા છતાં એફિડેવિટ બેંક ચલન સહિત ત્રણસો રૂપિયાનો ખર્ચ અરજદારને કરવો પડે છે સરકારના ઠરાવ વિરુદ્ધ કામગીરી કરનારા ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સંબંધિત પુરવઠા અધિકારીના ઓપરેટરોને નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું છે આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ કચેરી ગ્રામ્ય અને આજે કરી સાથે પાંચ અરજદારો રાખી અને અને રાજ્ય સરકાર નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની નહીં તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે નામ ઉમેરું કરવાનું હોય છે જેવા તમામ જે સેવાઓ છે નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર તેમજ નિયામક શ્રી અને નાગરિક પુરવઠાએ પણ બે હજાર તેવીમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બે થી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિડ કરવાનું થતું નથી છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિડ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે એફિડેવિડ કરાવવાનું નથી અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે પછી સ્ટેમ્પ ના જે પૈસા છે 50 થી 60 રૂપિયા લેવામાં આવે છે પછી એફિડેવિટ લખાવવું પડે છે એક્ટિવિટી માં ફોટો પાડ આમ કરીને કુલ અઢીસો રૂપિયા નો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે એ ધ્યાને આવેલું છે તેમજ જ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50 ના સ્ટેમ્પ ના 60 રૂપિયા લે છે 100 ના સ્ટેમ્પ ના છે વીસ રૂપિયા લે છે તેમજ ઝેરોક્ષ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ની અંદર પણ પાંચ રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્ષનો જે પણ ખૂબ જ વધુ પડતો છે સાથે સાથે નવીન રેશન કાર્ડ ઘટાડવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવામાં આવે છે જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે છતાં પણ એ બેંકની ની અંદર મોકલી અને ચલણથી આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રો વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવેલ છે અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે એટલે તેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો અ જ્યારે અહીંયા છે એ ત્રણસો થી પણ વધુનો જે ખર્ચો થાય છે આર્થિક બોજો સહન કરવો પડે છે જે યોગ્ય નથી આ જાતે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવે છે એ પણ ધ્યાને આવે છે આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે શ્રી નાયબ શ્રી ઓપરેટરો સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે